હેલો ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છો? તો સવાર સવારમાં આપણે બ્લોગ કરી દીધો સ્ટાર્ટ, મસ્ત મજાનો. હાલો બધા મિત્રો ચા પીવા. એ આપણે રવિ કે બબી કે લઈ લીધી છે, મસ્ત મજાની લઈ ચા આવે. સવાર સવાર મને વીડિયો તરી મજા આવે, ચા પીવાની મજા આવે મને તો. એટલે બસ બસ એમ તો કહો બધા બસ બા. અહીંયા મારા ભાભી જો આમ ફૂંક મારે, જો જો.
ગેસ ખૂટી ગયો હે મારે.
હા, જો આ ગેસ છે ને, ગેસ ખૂટી ગયો એમ કે મારા ભાભી તો છે ને ભાઈ, સુલો બોલો કઈ શકતા નહીં. તો અમારે પુરુષ બનાવવું હોય ને દૂધ ગરમ કરવું પડે અત્યારે, કેમ કે એને પીવું ન પડે, એ તો કંઈ ચા પીવે નહીં, તો એને હાટુ દૂધ ગરમ કરે છે મારા ભાભી. ને આપણે ચા પી લઈએ.
શાક રોટલા થઈ ગયું છે, આલો ખાવું હોય ને.
હા, શાક રોટલા જો મસ્ત મજાનું થઈ ગયું છે, શાકે ચડી ગયું છે, રોટલે બનાવી નાખે છે મારા ભાભી. તો સવાર સવારમાં ને વહેલું વહેલું કામકાજ થઈ ગયું છે ને આપણે મસ્ત મજાનું ઊભા થઈ ગયા. કાંજી ભાઈ જો આમ વાહ,
ઉપાધિ ના આવે પથારીમાં.
તો ચા વધારે છે કે તમારે પીવો છે એટલે ભાઈ?
ઊભા થઈ નહીં હે ને અત્યારે ઘણું કામ કરી નાખ્યું.
બીજી વખત બીજી વખત બીજી વખત ચા પીવાનો, બે વખત મારે ત્રણ ચાર વખત ચા પીવી, બરોબર?
આમ તો દૂધ ને અટકી નાખો.
હા, છે છે, લઈ લઈ લો. હાલો તો આપણે છે ને ચા પાણી પી લઈએ. સવાર સવારમાં છે ને સવાર સવારમાં છે ને મિત્રો આવી જશે રોજ રોજ, એટલે કે નીલગાય તમને બધાને ખબર જ હશે યાર. તો આપણે છે ને યાર આમાં શું કહેવાય, ઘોળવા આવ્યા હતા યાર. વલ્લી બાજુ છે ને, વલ્લી બાજુ બધાને ધ્યાન રાખવું પડે યાર. આમાં છે ને આપણે મેળા પર ચડી ગયા, તો મેળા પર ચડી ગયા, આમાં રોજ બોજ છે ને બહુ આવે છે, તો કરવું હું યાર. આખી આખી વાડીમાં શું કહેવાય કપાન બપાન બધું વીખી નાખે. તો આપણે છે ને દંડિયો બંડિયો લઈને આવ્યા છીએ ઘોળવા મસ્ત મજાના, પણ દેખાતા છે નહીં મને લાગે નથી, કદાચ થોડા થોડા આવશે પાછો જવું તમે. ને હવે છે ને યાર રોજ બોજ તો યાર શું કહેવાય કવરાવે જ છે, પણ કાંઈ વાંધો નહીં. આપણે છે ને દાંતરડું લઈને વીવા છીએ. હવે આમાં છે ને મગ છે ને તમને બધાને ખબર જ છે, કપાસની ઉછાળ આપણે મગ છે તો એ વાઢવાના છે. એમાં અમારે કાનજીભાઈની વાઢવા ગયેલા છે આગળ જઈને, તમને બતાવું છું. આમાં હેદર એમાં બહુ સોળા અને એવું બધું છે, જો સોળા ને વેલા ને બધાને વેલા છે. તમે મગ બહુ હતી તો સોળા કે વાઢવાના નહીં આપણે, નકર મારું નક્કી નહીં. તો સોળે વાઢી લો, સોળી સોળી મસ્ત મજાની બગી જો આમ, જો આમાં સોળી જો નાની નાની સોળી જો, એવડી એવડી સોળી તો તમને નહીં જોઈ હોય જો, નાની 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 કાનજીભાઈ આગળ વાઢે છે. તો હવે છે ને આપણે છે ને નાસ્તો બસ્તો કરીએ એવી, કેમ કે છે નાસ્તો આપણે કર્યો નહોતો, તો નાસ્તો બસ્તો કરીએ. આમાં મગ ને વાઢે કંઈ લાગી નહીં આવતું, કેમ કે છે ને આ ડાળખામાં બધે સડી ગયેલા વહેલા ને બધે. તો આપણે નાસ્તો બસ્તો કરાવીએ પછી પાછા આવીએ મગ વાઢવા. તો હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. બટેટનું શાક છે, સાચ છે, જામરૂખ છે અને રોટલા છે મસ્ત મજાના, આમાં સાઈઝ બરણીમાં. તો આપણે છે ને નાસ્તો બસ્તો કરી લઈએ મસ્ત મજાનો. તો હવે છે ને યાર આપણે શું કહેવાય એ તો વાઢવાના થોડાક એવા છે, બાકી બીજા બધા વાઢી નાખે છે. એમ પા મઠાઈ છે, તો મઠ તમે કોઈ દિવસ જોયા જોઈએ તો નહીં ખાધા. આ હે ને આ હે મઠ, પણ આમાં કોક કોક જ હિંગું છે, આપણે આને વાઢવાના થતા નહીં. બાકી અડદ ને મગ ને એવું વાઢી નાખ્યું. આમાં પછી વાલળના વેલાય છે, વાયલળ વાયલળ કહેવાય ને એવું શબ્દ. આ બધું ઢીકલા પીડ્યા છે. તો આ બધું મારે કાનજીભાઈ ને મારા ભાભી ને મયુરભાઈ ને બધા વાઢે છે.
જરાકથી મારા ભાભી જરા મયુર બધા આગળ પગી જાય તો આ બહુ આગળ અહીંયા મારા ભાભી વાટે એટલે બધું કંજીભાઈ તો આપણે ઘણી વટાઈ જાય. પછી પાછું જવાનું છે કપાસ વીણવા, કામના પાર નહીં. એક દિવસ આપણો વીડિયો નથી આવ્યો કે મેં કન્ટેન્ટ કે હતું નહીં આપણી પાસે. તો આપણે છે ને આમાં ને આમાં અડદ છે, અડદ આમાં અડદ છે, અડદ આ અડદ નહીં ભાઈ મગ જ છે. તો મગે મગ તો આપણે વાઢી લઈએ ભાઈ. તો હવે છે ને આપણે મગ બગીને વાઢી નાખ્યા મસ્ત, મને જમી લીધું. બપોર થઈ ગયા તો ઠેલી બલ્યો લઈને ભાગીએ. તો થેલી તો લાગે લેતા જતા ના, પણ અમે ના પડ્યું છે. તો કાનજીભાઈને પાણી બાણી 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 ભરે છે ના. અહીંયા મારે પુરુષ બેન ને બે તો હાય હાય કીધું બેટા, હાય કીધો તાણીને કે હાય એમ કે કઈ કા અહીં જો અહીંયા પેલા ફોનમાં હાય કીધું, હાય કીધો, હાય એમ તો કે ઈ ભાઈ કઈ હાય બાય કહેતી નથી મારે ગટી બેન. તો આપણે છે ને હવે જઈ કપાસ વીણાઈ રહે ને ત્રણથી ચાર સા હશે, પણ એને મેળ નહીં આવે કઈ એમ ટ્રેક્ટર બેક્ટર હશે, ટ્રેક્ટર ટ્રેક્ટર તો કેમ એ ટ્રેક્ટર નાનું હલ્લેર મોટું બહુ જુઓ. તો ના છે ને અહીંયા એક ટ્રેક્ટર હાલે છે આ બાજુ, તો બે ટ્રેક્ટર વીટે છે ઓલરેડી. તો આપણે છે ને ધડકાના યાર બપોર થઈ ગયા, બે વાગી ગયા, બેની ઉપર લાઈ બેને કર્યું. તો જાય કપાવીને અમારા વાળા. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહો ને, કન્ટેન્ટ બન્ટેન્ટ છે નહીં આપણી પાસે હમણાં યાર, કઈ મજા નથી આવી જાય કન્ટેન્ટ પણ કરવું તો કરવું હોય તો અહીં ટ્રેક્ટર હાલે દેખાય દેખાય નહીં પણ અવાજ આવશે કાંઈ ટ્રન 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 દેખાણો. તો એવું છે. તો હાલો આપણે જઈએ વાડીમાં કપાવીને. તો વિડીયોમાં તમે બધા કન્ટિન્યુ બની રહ્યો. ખિસ્સામાં છે ને આપણે ઓલું શું કહેવાય સ્ટેન્ડ કહેવાય ને, ફોન નાખવાની ખિસ્સામાં લઈ ગયો તો પાવ મેકવા જવું તો આપણે મેકી આવી બા. તો ફાઇનલી ગયા છે ને આપણે ચા પાણી આવી ગયા છે ને અમારા ભાભી સાહેબ આપે છે. તો વાંધો નહીં ભાઈ ભાઈ
હજી પાણી પીવાનું બાકી છે, આપતી નહીં આમ જો.
તડકાનો યાર તડકાનો ચા બનાવી લાવ્યા ને પીવાની મજા આવી જાય, પણ કાંઈ વાંધો ત્રણ વાગી ગયા એટલે મજા આવે. ઓળ પાણી પાણી લાવે પછી પાણી પાણી પીને ચા પાણી પી લઈએ, પછી કાંજે ભાઈ કપાવીને એ રીતે પીતે ને બેન કરી દેવું લાગે. પણ કાંઈ વાંધો ના, હાલો તો આપણે ચા પાણી પી લઈએ તો વિડીયોમાં. તો હવે છે ને યાર આપણે છે ને કપા વીણી તો તો છે ને યાર શું કે રોજડા છે ને નીલ ગાય બધું તોડી ફોડી નાખ્યું, આવે સતના સૂર કરી નાખ્યું. આમ કપાન બપ્પા બધી. તો કાલ જે રોજડા આવી ગયા હતા ને એ અહીં વટવાની જગ્યાએ નહીં, કંઈક બીજે જવું જોઈએ. કાલ રોજડા આવી ગયા હતા ને હા બધું બગાડી નાખ્યું. આ શું કહેવાય કપ્પાન બપ્પાન બધું આમ જુઓ. એક તો પછી જરીક બાકી તો એમાં મેં પાછું શું કહેવાય ઢાળી દીધો ભાવ. જો આ બધા તાર છે ને આવ હેઠા પીડ્યા જો હા, એટલે આપણે બાંધ્યા મેન મેન યાર ને હા શું કહેવાય વીખી થૂતી નાખ્યું યાર કરવું હું યાર. આ તો કપા વીણી લીધો બધો કપા મેં ઢાળી દીધો. જો હાલ લાગી આવે ને આમાં એમ તો આપણે જો અહીં સુધી બાંધે છે ને અહીંથી બધું જો ઘૂસડું બૂસડું કરી નાખ્યું કંઈ. અહીંયા અમારે કાંજી ભાઈ બનતા બંધ થયેલા આવે
બેટા અમે ક્યાં કે હેડ ને પૂછ્યું છે ખબર
તો હું ને અમે ના ને ઘીટો તાર થોડોક એટલો વેત કાંજીભાઈ.
એવું છે.
તો એમ અમારા ભાઈ બાંગુ નાખે તો મારા ભાભી કહેશે હું ઘેરે જાઉં, રાંધવાનો ટાઈમ થઈ ગયો, તો કાંઈ વાંધો નહીં.
આ ટુકડો જ છે લ્યો, ક્યાં થવા જાવ?
જો હા, તેમાં ટૂંકો જ પીડ્યો જો તાર. તો બીજો હે કે નથી ભાવ?
તું છેડા તો પૈસા ગોતવો પડે.
બીજો હે ને બીજો.
હા, બીજો એટલે કે ઉપર લો બીજો.
તો આપણે છે ને ઓલી બધું સહી શેડા લેવા, બરોબર? હાંધારિયત કરવો જ પડશે કે ભાઈ એટલે એટલે ઘટે, એટલે એટલે કેમ કે ને આટી બાટી મારી એટલે ઘટે, નકર ઘટે નહીં પાછું. તો આપણે ફટાફટ તાર બાર બાંધી દઈએ. આ બાજુ કપા ઢાળી દીધો. તો હવે તમે બધા વિડીયોમાં બીને હારી ને શું કહેવાય, તાર બાર બંધાઈ ગયા છે ને, એક તાર ખાલી બાકી, એક કેટલો એક તો એ છે ને આપણે બાંધવાનો હે. તો પકડ બકડ કમેલ લગાવવાનો છે, ક્યાં નામ યાર તેરી કી તો જે કે ભાઈ લાગે. અને કાંઈ વાંધો નહીં. હાલો તો આપણે ગળા બળામાં તાર બાર બધું લીધું છે.
ભાઈ કે ભાઈ કપા ચાલી લીધામાં કેમ હાલવું?
એ આમ મેં તો કપા ઢાળી દીધો હતો. એ ભાઈ લાઈક ન હોય તો શું કરું યાર, કપા ઢાળી જ દેવો પડે.
જો તારે ઘૂસવાઈ ગયા બે
ક્યાં
પગમાં તો હેઠે
એ લે અહીંયા અહીંયા તો આપણે તાર દેખાય ને, જો પૂછવા ગયા તો હેરખા કરવા પડશે ને, કે ઝટકા પછી બહુ હાલે નહીં.
વાળી દીધી.
હવે તો હવે છે ને તાર બાર બાંધીને પછી ભેગી
કે ભાઈ કે અહીંયા સ્થિર ભાઈ
આમ છે, આમ આમ છે, એટલે બાંધવાનો
પાંચ નહીં, આ હેઠ કરી કેમ?
પેલા બાંધી પછી એટલું કરી. તો હાલો તમે બધા વિડીયોમાં બને કે આ પછી ગળા આવી જાય આમાં ને કપા બપામાં ભરાય ને ગળા સિપાવી તો ટપકી જાવ તો કરીશું.